હવે કદાચ તમારા વિરુદ્ધ કોઈએ ગુનો દાખલ કરી દીધો, હે, કે હાલો હું એક ઉદાહરણ આપું છું કે મારા વિરુદ્ધ ગુનો દાખલ કરી દીધો ગઢુલાના સરપંચે, કે બહુ આરટીઆઈ કરે છે, બહુ ગામનો વિરોધ કરે છે આ વ્યક્તિ, આને હેરાન પરેશાન કરવો પડશે. સરપંચ ગયા પોલીસ સ્ટેશને કે સાહેબ, આ વ્યક્તિએ મારા 50,000 રૂપિયા ખિસ્સામાંથી લઈ લીધા, માર્યો છે મને અને લૂંટ કરી અને જતો રહ્યો છે. એટલે પોલીસવાળાએ મારા પર આવશે ફોન. પહેલાં તો એને 41A મુજબ એને નોટિસ દેવું પડે મને કે પોલીસ સ્ટેશન હાજર થો, તમારા વિરુદ્ધ આ કલમ, આ ગુના હેઠળ, હું આ કલમ હેઠળ તમારા વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, તમારે પોલીસ સ્ટેશન હાજર થવું પડશે, તમારા વિરુદ્ધ FIR થઈ છે. કદાચ હું જાણતો ન હોઉં, કાયદાકીય માહિતી મને ખબર ન હોય, પણ હું પોલીસ સ્ટેશન હાજર છું. હવે સરપંચ ગામનો મારા વિરુદ્ધ ફરિયાદ કરી, એટલે સરપંચ એટલે ઉઠક ધારાસભ્ય સાંસદો બધા લાગવગો હોય જ તે, અને હું સામાન્ય માણસ, ગરીબ માણસ, હે, મારી પાસે ન ધારાસભ્યના ફોન હોય, ન સાંસદના ફોન હોય, હે, એટલે જાઓ એટલે ઓલા કીધું હોય કે આવે એટલે સાહેબ એને બરાબર સીધો કરજો, એક બે ધોકા પણ મારજો સાહેબ, ગોબા પાડજો આ વ્યક્તિના. એટલે જ્યારે પણ હું પોલીસ સ્ટેશન જાઉં, મારા વિરુદ્ધ ગુનો દાખલ કોઈ કર્યો હોય એટલે પોલીસ સ્ટેશન જાઉં એટલે પોલીસવાળા મને જો કદાચ એક ગાળ આપે, ગંદી લભ ગમે તે ઉપયોગ કરે, તો એ પોલીસવાળાએ 294 મુજબ ગુનો કર્યો કહેવાય. કઈ આઈપીસીની કલમ? 294 હેઠળ આ પોલીસવાળાએ ગુનો કર્યો કહેવાય. આમાં 3 મહિનાની સજા છે. કેટલાની? 3 મહિનાની સજા છે. 3 મહિનાની સજા છે આમાં. પણ હવે ઓલા સરપંચે કીધું સાહેબ બહુ આરટીઆઈ કરે છે ગામમાં, બહુ વિરોધ કરે છે, અમે જે કાંઈ પણ કાળા કામ કર્યા છે એ બધા બહાર લાવે છે આ, અને સબક શીખવાડો આ વ્યક્તિને, હે. એટલે સાહેબે કદાચ મને એક લાફો મારી લીધો, એક લાફો મારી લીધો એટલે 323 આઈપીસીની કઈ કલમ? 323 હેઠળ એ સાહેબે ગુનો કર્યો કહેવાય. આમાં 1 વર્ષની સજા છે, 1 વર્ષની જોગવાઈ છે. પણ હવે મેં રૂપિયા નથી લીધા સરપંચના, મેં સરપંચને માર્યા નથી, પણ સરપંચે ખોટી રીતે મને હેરાન પરેશાન કરવા માટે મારા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે કે સાહેબ આને સીધો દોર કરજો, આની પાસે ગુનો કબૂલ કરાવજો, ગમે એમ થાય, આને મારે હેરાન પરેશાન કરવો છે, બીજી વાર આરટીઆઈ ન કરવો જોઈએ, ગામમાં વિરોધ ન કરવો જોઈએ, સીધો દોર કરવાનો છે આ વ્યક્તિને. એટલે જો કોઈ પોલીસવાળાએ મને બળપૂર્વક કબૂલાત કરાવી, કોઈ રિપોર્ટ ઉપર, કોઈ કાગળ ઉપર સહી કરાવવા માટે મજબૂર કર્યો, હે, કબૂલાત કરાવી, તો એ પોલીસવાળાએ 330 મુજબ આઈપીસીની હો આઈપીસી 330 મુજબ એ પોલીસવાળાએ ગુનો કર્યો કહેવાય. આમાં 7 વર્ષની સજા છે ભાઈ, આમાં 7 વર્ષની સજાની જોગવાઈ છે. પણ હજી એને કીધું કે સાહેબ આને હજુ એમ છોડવાનું નથી સાહેબ, આ વ્યક્તિને લોકઅપમાં પૂરો સાહેબ, અને મારો તમે ધોકાવાળી કરો, આનો ખોબા પાડી નાખવાના છે. બહુ અમને ગામમાં ખુલ્લા કર્યા છે, ગમે એમ અમે જે કાંઈ પણ કામ કર્યા છે બધા અમારા ભ્રષ્ટાચાર બહાર, આને બહાર પાડ્યો છે અમારો ભ્રષ્ટાચાર, હે કે આને સીધો કરવાનો છે સાહેબ. સાહેબ આને લોકઅપમાં પૂરો અને મારો. જો કોઈ પોલીસવાળાએ મને લોકઅપમાં પૂર્યો, માર્યો, હેરાન કર્યો, માની જા, એ આખી જિંદગી તારે કબૂલી લે, સરપંચના રૂપિયા તે લીધા છે, આમ કર્યું છે તેમ કર્યું છે, કબૂલી લે ગુનો તારો, હે લોકઅપમાં મને પૂર્યો જેલમાં અને માર્યો, તો એ પોલીસવાળાએ આઈપીસીની કઈ 220 મુજબ ગુનો કર્યો કહો, આમાં 7 વર્ષની સજા છે. એમાં 7 વર્ષની સજા છે. પહેલાં તો કોઈ પણ પોલીસવાળો વગર વોરંટે મેજિસ્ટ્રેટના હુકમ વિના હું નોન કોગ્નિઝેબલ ગુનો હોય તો કોઈ પોલીસવાળો તમને વગર વોરંટે લોકઅપમાં ન પૂરી શકે, અને લોકઅપમાં પૂરી અને તમને જો મારે આવી રીતે હેરાન પરેશાન કરે તો 220 મુજબ એ પોલીસવાળાએ ગુનો કર્યો કહેવાય. હવે તમે એ પુરાવા આપ્યા છે સાહેબ હું ગામમાં સાહેબ જાગૃત નાગરિક તરીકે મારી ફરજ ભજવું છું, આ બધા લોકોનો વિરોધ કરું છું, એટલે મને આ લોકો હેરાન પરેશાન કરે છે, આ મારા સાક્ષીઓ છે, અને આ સાહેબ જે મારા પર આરોપ છે કે મેં સરપંચના રૂપિયા લઈ લીધા, જાતા રસ્તામાં માર્યા છે, લૂંટ કરી છે, આ તે, હે પણ સાહેબ બનાવ બન્યો ત્યારે હું બીજી જગ્યા પર હતો, એના મારા આધાર છે, પુરાવા છે. તમે એને આધાર પુરાવો આપ્યા પોલીસવાળાને, પણ છતાં એ પોલીસવાળો ઓલા સરપંચના પ્રભાવમાં આવી ગયો હોય ને, એની લાગવગ ધારાસભ્ય સાંસદ સુધી હોય, હે એના પ્રભાવમાં આવી ગયેલો હોય એ વ્યક્તિ. એટલે જો કોઈ પોલીસવાળાએ તમે એને કીધું છે સાહેબ આ ખોટું છે, છતાં જાણવા છતાં એ ખોટો રિપોર્ટ એને તૈયાર કર્યો પોલીસવાળાએ, ત્યારે એ પોલીસવાળા 167 મુજબ આઈપીસીની 167 મુજબ આઈપીસીની કલમ હેઠળ એનો ગુનો કર્યો કહેવાય એ પોલીસવાળાએ. આમાં 3 વર્ષની સજા છે, 3 વર્ષની. ખોટો રિપોર્ટ એને તૈયાર કર્યો, એમાં 3 વર્ષની સજા છે. પણ હવે આવું બધું થઈ ગયું, મારા પુરાવા ધ્યાને ન લીધા, આવી રીતે મને હેરાન પરેશાન કર્યો, અને મેં એને પુરાવા આપ્યા છતાં એના પુરાવા મારા ધ્યાને ન લીધા, બળપૂર્વક એને મારા પર કોઈ પણ કાગળ ઉપર સહી કરાવી લીધી, કબૂલાત કરાવી લીધી, અને એ ખોટો રિપોર્ટ જે ચાર્જશીટ તૈયાર કરી એ એને પછી કોર્ટમાં મોકલી દીધી એ પોલીસવાળાએ. એટલે એ પોલીસવાળાએ આઈપીસી કઈ કલમ હેઠળ, આઈપીસી 219 મુજબ ગુનો કર્યો કહેવાય. એનામાં 7 વર્ષની સજા છે. આમાં 7 વર્ષની સજા છે. તો આવી રીતે પોલીસવાળા હેરાન પરેશાન કરે તો આ બધી કલમો છે. હવે તમે બધા કહેશો કે આ બધી સજા કાં ક્યારનો કરાશો, પણ આની કાર્યવાહી ક્યાં કરશું? તો દરેક જિલ્લામાં એક એસપી સાહેબ હોય છે. એસપી સાહેબ પાસે જવાનું ને આ જે કલમો છે એ કલમો તમારે કહેવાનું, સાહેબ આ મુજબ એ લોકોએ મને હેરાન પરેશાન કર્યો છે, આની વિરુદ્ધ મારે ફરિયાદ કરવાની છે, FIR કરવાની છે. એટલે ના FIR આપણે કરી નાખવા, એસપી સાહેબમાં જવાનું, હું એસપી સાહેબ પાસે જવાનું તમારે. હવે ત્યાંથી એની એક કોપી લઈને તમારે જવાનું તમારું જે નજીકનું કોર્ટ હોય ત્યાં વકીલ મારફત 156(3) હેઠળ, 156(3) મુજબ, હું 156(3) મુજબ તમારે આ પોલીસવાળાની વિરુદ્ધ ફરિયાદ કરી નાખવાની છે. અને પછી જુઓ એ પોલીસવાળાની શું દિશા થાય. હે, એના જેના ઉપર આ પ્રકારના બધા આરોપો છે ને એનું પ્રમોશન પણ ન થાય પોલીસવાળાનું. અને હજુ તમારું જો મન ન ભરાય ને તો એના વિરુદ્ધ, હે, હજુ તમારું મન ન ભરાય તો એનો તમે વર્દી પણ ઉતરાવી શકો અને હાઈકોર્ટમાં જઈને તમે એક રીટ લગાવી શકો કે આ પોલીસવાળાએ આવી આવી રીતે મને કે જેલમાં પૂરેલો, વગર કારણે વગર વોરંટે મારી આઝાદી છીનવી લીધી છે, હે, મારા મૂળભૂત અધિકારોનું ખંડન કર્યું છે. તમે રજૂઆત કરી શકો છો, હાઈકોર્ટ જઈને પણ અરજી કરી શકો છો. પણ તમે કહેશો કે હવે આ બધું કર્યું છે પણ સબૂત ક્યાંથી લાવીશું આ પોલીસવાળા વિરુદ્ધ? હે, એમ એનું પણ હું તમને એક વાત કહું. સુપ્રીમ કોર્ટે કીધેલું છે, હે, સુપ્રીમ કોર્ટે કીધું છે, એનું જજમેન્ટ છે પરમીર સિંહ સાની વર્સિસ બલજીત સિંહ. હું એમાં કીધું છે કે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં સુપ્રીમ કોર્ટે નિર્દેશ કરેલો છે સરકારને કે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં કેમેરા લગાડેલા હોવા જોઈએ ફરજિયાત, એવી જગ્યા પર લગાડેલા હોવા જોઈએ કે કોઈ પણ વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં આવે છે જાય છે એ બધું પોલીસ સ્ટેશનના કેમેરામાં રેકોર્ડ થવું જોઈએ. કોઈ પણ વ્યક્તિનું સાક્ષીનું નિવેદન લેવામાં આવે ત્યારે એ સારી ક્વોલિટીમાં એ રેકોર્ડિંગ થયેલું હોવું જોઈએ. એટલે તમારે આ બધું બન્યું છે, તમને માર્યા છે, હેરાન કર્યા છે, પરેશાન કર્યા છે, એ બધું કેમેરામાં રેકોર્ડ થયેલું છે. એટલે તમારે પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી દેવાની કે આ તારીખે આ દિવસે જે પણ સીસીટીવી ફૂટેજ હોય એ ફૂટેજ તમે સીડી પેનડ્રાઈવમાં પુરાવા તરીકે સાચવી રાખજો. કેમ કે કોર્ટમાં જ્યારે પણ ન્યાયની પ્રક્રિયા જ્યારે પણ કાર્યવાહી થશે, ન્યાયની પ્રક્રિયા થશે ત્યારે એ પુરાવાનો ઉપયોગ, એ પુરાવા તરીકેનો ઉપયોગ કરવો પડશે. એટલે એ પોલીસવાળા પહેલાં તો જો આવો ગુનો કર્યો હશે એટલે એ સીસીટીવી ફૂટેજ તો આપશે નહીં, એટલે તમારે આરટીઆઈ કરી નાખવાની કે માહિતી માગી લેવાની. તમારે માહિતીના માધ્યમથી તમારે એ સીસીટીવી ફૂટેજ માગી લેવાના પોલીસ સ્ટેશનમાંથી કે આજે આ દિવસે આ બનાવ બન્યા છે એ દિવસે એમાં સીસીટીવી ફૂટેજ મને આપવામાં આવે. અને જો પોલીસવાળા તમને સીસીટીવી ફૂટેજ ન આપે તો સુપ્રીમ કોર્ટનું પણ એને ઉલ્લંઘન કર્યું કહેવાય. એના જે પોલીસને જે નિર્દેશ જે એને કીધેલું છે કે તમારે કેમેરા ઓન રાખવાના, અત્યારે સુપ્રીમ કોર્ટ જેવી સુપ્રીમ કોર્ટ પણ હું ઓન કેમેરા પોતાની જે ન્યાયની જે પ્રક્રિયા છે એ કરે છે ચાલુ કેમેરે. તો પોલીસવાળા કેમ નથી કરતા? કેમ કે એના ખૂણામાં કાળા કામ કરવાના હોય છે એટલે એ લોકો કેમેરા ચાલુ નથી રાખતા. પણ તમારે આરટીઆઈ કરવાની છે, કેમેરા જે રેકોર્ડિંગ છે એ બધા રેકોર્ડિંગ લેવાના છે, અને જો રેકોર્ડિંગ પોલીસવાળા ન આપે તો સુપ્રીમ કોર્ટનું પણ એ લોકો જે નિર્દેશ એ મળ્યો છે એનું પણ ઉલ્લંઘન કરે છે, અવગણના કરે છે એના આદેશની પણ આ લોકો. એ તમારું બધું અને આરટીઆઈ કરો એ બધું પ્રૂફ તમારે રાખવાનું પાછું કોર્ટમાં જ્યારે દેવાનું થાય ત્યારે દેવાનું કે જો અમે આરટીઆઈ કરેલી સાહેબ, આ સીસીટીવી ફૂટેજ પણ બંધ રાખે છે, કેમ કે આ લોકો કે ડરાવે છે, ધમકાવે છે, મારે છે, એ લોકોના કાળા કામ બહાર આવી જાય એમ છે. એટલે આ બધું તમારે પ્રૂફ ધ્યાન રાખવાનું. તો મિત્રો, આવી રીતે તમે જો પોલીસ તમને ખોટી રીતે હેરાન પરેશાન કરે તો તમે પણ પોલીસને ધંધે લગાડી દેવાના. હું જો ઈમાનદાર પોલીસવાળાને આપણે સલ્યુટ કરીએ છીએ, હું ઈમાનદાર હોય એનાથી ડરવાની જરૂર છે, સમજો. ઈમાનદાર હોય એને હગા બાપને ન મૂકે. હા, હગા બાપ એનો જો ભૂલ કરે તો એના બાપને જેલ ભેગો કરી દે, કેમ કે એના વર્દીની ખુમારી હોય, એનો પાવર હોય. હું પણ આ જે હપ્તા લઈ એનાથી ડરવાની જરૂર નથી. એ જો આડી અવળી ના થાય ને તો મેં કીધું એ પ્રમાણે ધંધે લગાડી જ દેવાના, બીજી વાર તમારું નામ નહીં લે. એટલે આવી માહિતી જાણો તમે. ને હવે જાણવાનો સમય આવી ગયો છે. હવે ધીમે ધીમે આપણે પગથિયા થોડા ચડશું. હવે આની પછી કદાચ આપણે રિમાન્ડ વિશે થોડુંક જાણીશું. રિમાન્ડ શું છે? રિમાન્ડ આપણે શબ્દ આવે તો આપણને પહેલાં તો ફિલ્મોનું બધું નજરે આવવા લાગે. પેપરમાં વાંચ્યા હોય આપણે રિમાન્ડમાં, હે બરફ ઉપર હુબરે હુબરાને મારે. પહેલાં તો રિમાન્ડ શું છે? હે પોલીસવાળા રિમાન્ડ શું કરવા લે છે? કોર્ટ રિમાન્ડ શું કરવા આપે છે પોલીસ આરોપીના પોલીસને? હે અને રિમાન્ડ વખતે શું પોલીસ આરોપીને મારી શકે? શું કોર્ટ રિમાન્ડ વખતે આરોપીને મારવાની પરવાનગી પોલીસને આપી શકે છે? ફિલ્મમાં બતાવે છે એ સાચું છે કે કાયદામાં કંઈક અલગ છે? એ પણ આપણે જાણીશું. એ બીજા કંઈક વિડીયોમાં સમય મળશે એટલે આપણે વિડીયો જાણતા રહીશું અને ધીમે ધીમે આપણે કાયદાને એક પછી એક પગથિયા ચડતા રહીશું.